girsomnath જિલ્લાના સિંગોડા ડેમમાંથી સિંચાઈ માટે પાણી આપવા સંદર્ભે ખેડૂતો અને અગ્રણીઓ સાથે સિંચાઈ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં તમામ પાસાઓ પર વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં પાણી આપવા સંબંધમાં ચર્ચા થઈ હતી. તો કોડીનાર ખાતે આવેલી સિંચાઈ વિભાગની ઓફિસે ખેડૂતો અને અગ્રણીઓની હાજરીમાં સિંચાઈ સલાહકાર સમિતિની બેઠક girsomnath જિલ્લા સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરના અધ્યક્ષ સ્થાને મળી હતી. શિયાળા દરમિયાન સિંગોડા ડેમમાંથી ખેડૂતોને વિવિધ પાકો માટે 5 જેટલા પાણી આપવામાં આવ્યા હતા, જે બદલ ખેડૂતોએ સિંચાઈ વિભાગનો આભાર પણ માન્યો હતો. આ બેઠકમાં સિંગોડા ડેમમાં વર્તમાન પાણીના સંગ્રહને ધ્યાને લેતા આગામી ઉનાળા દરમિયાન 2 પાણી આપવાનું નક્કી થયું હતું, જેમાં 12 જેટલા ગામોની સેંકડો હેક્ટર જમીનને ઉનાળુ પાક જેવા કે મગ, અડદ, ચણા, સોયાબીન, બાજરી અને મગફળી જેવા પાકો માટે પાણી આપવામાં આવશે. 45 જેટલા ગામો માટે પાણી પુરવઠા બોર્ડ દ્વારા પીવાનું પાણી પણ આપવામાં આવશે. આ ઉપરાંત ચોમાસા પહેલા એક પાણી કોરવાડનું 12 ગામોને સિંચાઈ માટે પણ અપાશે.
આજરોજ સિંગોડા સિંચાઈ યોજનામાં સિંચાઈ સલાહકાર સમિતિની બેઠક મળેલી હતી. તેમાં સિંચાઈ સલાહકાર સમિતિના સભ્યો સાથે પરામર્શ કરી અને ઉનાળુ પાણી માટે 3 પાણી આપવાનું નક્કી કર્યું છે. તેમાં 2 પાણી મગ, અડદ અને તલ આવા પાકો માટે આપશું અને એક ત્રીજું પાણી એ ચોમાસા પહેલાં કોરવણ માટે આપશું, જેથી ખેડૂતો આગોતરી વાવણી કરી અને પાક લઈ શકે. જી, સિંગોડા ડેમની અંદર 1273 એમસીએફટી પાણીનો જથ્થો કુલ સંગ્રહ થાય છે. અત્યારે 651 એમસીએફટી પાણીનો જથ્થો ઉપલબ્ધ છે.